આવતા થોડોક ઓલું થાય છે. દુઃખ સાથે જણાવું છું કે બાય બાય કહેવાનું છે તમને, બાય બાય કહેવાનું છે આવતે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના બાકી બધા મોજમાં ને? જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હવા નવક થઈ ગયા ને અમારે સીવું રેડી થઈ ગઈ. બસ અટાણે જો આઘડી વરસાદ બંધ થયો એટલે ઈવો બદતા એકદમ નહોતો આવતો, પણ ધીરે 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 એ ઠાવકો વરહી ગયો, એટલે અટાણે હાવ ટપક ટપકતા બંધ થયો આખડી. તે બસ હવે આને તૈયાર કરી દીધી. સવારે તો ઉઠ્યા તો એમ નહોતું કે આજ સીવું જાહે, પણ પછી વરસાદ બંધ થઈ ગયો ને ત્યાં મેં કીધું તૈયાર કરી દઉં. તૈયાર કરી દીધી. ત્યાં તો છે ને એને જાવ તો કાકા પહેરું, કાકા એને હમણાં છે ને વહેલા નીકળી જાય છે. તો હવે દાદાને રાડ પાડ. દાદા છે ને જો વાં છે, એ ઓલી નળાવ ડાયરું છે ને એ બર્તન કાપવા આવ્યા છે, એટલે હવે એ મેટાડોરમાં ભરતા લાગે. ત્યાં પપ્પા આકડી દાદા ભરાવી દઈ ને તો પછી આવે. પાડ તો ખરી, રાડ તો પાડ.
આવો દાદા.
શિવને મૂકી જાઓ. પપ્પાએ કીધું તું કે એને કાકા ફેરી કે મોકલી દેજો, પણ એને કાકાને વહેલું જવાનું હતું ને શિવ જરીક મોડી થઈ તૈયાર થામ. ગયું જો ગયું, ધૂળુમ થયું. કેમ થયું? ધૂળુમ થયું ને. તે હવે દાદા ચાહે ત્યાં થાય મૂકવા. દાદાને એમ હશે કે શિવ એને કાકા ફેરી વહી ગઈ છે, પણ હવે રાડ પાડશું તો એને ખબર પડશે. બાયણે રાડ પાડી, આમ તો ગારો છે. રાડ પાડી ને તું કેમ રાડ પાડી? હાલ તો રાડ પાડ લઈએ. મમ્મી ગયા છે જવાર વાટવા, હરિયાન વરાઈ ગયા છે. મને વાલું તા કર મારતી કો ઝાડવા જો નાઈને કેવા અસ્તલ થઈ ગયા ને ઝાડવા નાઈને જો કેવા રૂપારા થઈ ગયા. લેઠા હોય ફૂંડેલો ખોલું નાઈને મસ્તીના થઈ ગયા. ઈ આવે દાદા છે, આવે જ. પાડ દાદાને રાડ પાડ. ફૂલથી ફૂલથી હજી આવો. બાય દીકુ.
બાય.
આમ તો જો માર દીકો, બાય.
તુલસી, આને છે ને જો હજી બાયણે નથી કાઢ્યા. ખૂબ આવે બસ ખબર પડે કાઢવા કે નથી કાઢવા તમને આજ. હાલે. હાલ. સાડા બાર વાગી ગયા ને છે ને જો હવે ઉપર દોરીએથી લુગડા લેતી આમ. વરસાદ પાછો આવી ગયો તો. હવે આ દોરી ખાલી થાય ને તો પછી ઓલા ધોયેલા નાખી જાઉં. ધોઈતા કયું ના લીધા. વરસાદ આવ્યો ને મેં કીધું હવે વરસાદ વયો જાય પછી ઓલા લુગડા ઉપરથી લઈ આવી ને આ નાખી જાય હવે. શિવુન દાદા દીકરી આવતા રહીએ. જો અહીં છે ને અસલના હુકાઈ જાય. પવન આવ્યા રાખે ને તો અહીં અસલના હુકાઈ જાય. એ શિવાની દાદા દીકરી ભીંજાઈને આવ્યા. મને એમ કે આજ મેં કીધું છે ને શિવુને આકડી આવે ને તો માથું ધોઈ નવરાવી દઉં. બરાબર સેતી તો સવારે બરાબર તો હતી પણ પાછો વરસાદ આવી ગયો હતી. શિવું માથું ભીંજવીને આવી મેં કીધું હાલ ચટચટ ઉપર નવરાવી દઉં. તો કે ના ના, વરસાદમાં એકલી એકલી ઘડીક વાર નાઈ ને પછી મને માથું ના જ નથી ધોવું કે કાલ ધોવું. તો મેં કીધું રહ્યું હવે. જો એ વાળ હુકવે છે એમને. મને કે એમને હુકાઈ જાય કે કાલ ધોઈ દેજે. હવે કાલકના ધોઈ દે. એ મારો દીકલો, એ વરસાદમાં નાન કેક મજા આવી? બહુ મજા આવી. પણ આમ જો તું છે ને થોડીક વાર જ વરસાદમાં નાહી હતી. મેં તને કીધું કે તું જાજી ઘડી ના, તોય તું જાજી ઘડી ન નાઈ. હે, કીધું તું ને મેં કે વધારે ઘડી ના તો આપણો રાયું ને હોય મટી જાય. ડોકીમાં છે જોવા દેજે, ઊંચું જોજે. હવે મટી જાહે, થોડી થોડી છે. હમ તને જાજી ઘડી ન ગમે નાવું?
No.
ના, વાળ ને જો આ આ વાળ ને ભીંજાઈ ગયા તા, હવે સીવું કે હુકવી લઈ. હાલ માથું ધોઈને નવરાવતો.
No.
પાછું ના નવાય?
No.
શું થાય પાછા નાઈએ તો? આમ જો તમારે સામે શરદી થાય.
Teacher.
ઓહો, તો કાલે કાલે માથું ધોઈને નવરાવતો ને મોઢા જ ચકરે મોઢા જ ચકરે.
હા.
તો ખાઈ લ્યો. હાલો હવે ખાઈને પાછું હુઈ જાવ ને. હમ ખાઈને હુઈ જાવ ને.
હે બતાવું નહીં, મને ખબર જ હોય તારી કે હજી તો વિડીયો બંધ ના કર્યો હોય તેમ કે બતાય તો કેમ કે તને ના બતાવું, બતાવું નહીં. ના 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 ના, જો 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 ના ના. તો સાડા ત્રણ વાગ્યા ને છે ને જો વરસાદ ચાલુ જ છે, થોડો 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 થોડો. હા હા, હરેવડે હરેવડે હવે આમ પોરબંદર બાજુથી ઉપડું, ત્યાંથી હું મોકલ્યું હોય છે વિરમભાઈ.
હા,
હા મોકલ્યું. હું મમ્મી આજ પૂરું થઈ જાય ને હવે
તો થઈ જ છે.
થોડુંક છે કા?
હા, થોડું દુખાતું છે.
મમ્મી આજ તમે કંઈક ભૂલી ગયા?
હા હા, એ તો નથી કર્યા તો ખરા, નથી કર્યા.
સીતારામને કરતા ભૂલી ગયા? ના ના, આજ ભૂલી ગયા.
હા, તો હાલ વટાણ કરી નાખીએ ને એમાં ક્યાં પૈસા દેવા પડે. જય શ્રી કૃષ્ણ સીતારામ રોંઢાના.
હા, રોંઢા ને બપોર છી કયો.
ઠીક છે.
ને અમાર ટાબરિયું છે ને હજી હુતું છે, ઢીંગલી પાસે લઈને હુતી. ઈ ઢીંગલી હુતી હોય ને તો અહીંયા પાસે જ રાખે. ઈ એમ કહે કે હું એને હુવરાવી ને પછી કે હુઈતી. એને મોરથી છે ને જરીક વાર માથે આમાં હાથ કરીને હુવરાવી દે, પછી મને કહે તું મને હુવરાવ દે. એને બે દી થયા ને હારી નીંદર ચડી જાય, સારી છે હુતી ત્યાં કેમ.
હા, કાલ તો પંખો નતો તો સુતી રહી હતી.
હા, કાલ પંખો નતો તોય હુતી રહી હતી.
હા
આજ તો છે, આજ નથી ગઈ લાઈટ. આમ તો જો કે કઈ આવવાની જરૂર ન હોય. મેં તો કાલે રાતે તો ઓઢ્યું હતું, મન ટાઢું લાગતું હતું તે ઓઢ્યું હતું.
હા
કાલ પાથરું હતું ને ઓઢ્યું હતું, નકર મારી દીકરી પાથરીએ નહીં ને ઓઢીએ નહીં. કાલ પાથરું હતું ઓઢ્યું હતું. હું કહું અટાણે ધ્યાન નહીં દે તો હમણાં પછી શરદી થઈ જાય, કેમ કે જો વાતાવરણ ચેન્જ થયું પછી પાણી બદલો થોડોક થાહે એટલે
હા, હવે તો પાણી જો કે સીધું વરસાદનું જાય છે કુંડામાં.
ઈ જ તૈયારી ઈ જ તૈયારી કરેશ ને પપ્પાને ભાવેશભાઈ.
એ જ તૈયારી કરે. મેં કીધું હવે અગાસી ધોવાઈ ગઈ તો હવે જો લાઇટનું ઠેકાણું ન હોય, જો ફૂલ લાઇટ અટાણે છે નહીં, આ લાઇટ છે તો કુંડું ભરવા ગયા હતા તો કે મને કે ફૂલ લાઇટ ન, કે હાલો ભૂંગળું ગોઠવી દઈએ.
હા હા હા, લાઈટ છે તો. હા, એટલે ટૂંકમાં વરસાદનું અટાણે લાઇટનું છે ને ફૂલ લાઇટનું ઠેકાણું ન હોય ને તી મોટર પછી તો ચાલુ ન થાય ફૂલ લાઇટ ન હોય તી. તી હવે અગાસીએથી ડાયરેક્ટ પાછળથી લાઈન કુંડે ગોઠવી દઈશ. દર વખતે અમે એમ જ કરીએ. તેમાં પછી પાણી જયા રાખે. અગાસી જો કે કાલ ઠાવકો વરસાદ થયો, પ્રમદી હરેવડું થયું હતું એટલે અગાસી તો ધોવાઈ ગઈ છે. તો હવે પાણી અટાણે ઈ તૈયારી પપ્પા દીકરો કરે છે. તે વરાપતિ તો અહીંયા નીંદર થઈ ગઈ ને હવે વરસાદ ચાલુ થયો તો ઈ ઓલું કરવા ગયા, હમણાં ભીંજાઈને આવશે કા.
શું દેખાડવા લઈ આવી? હા,
તો નાનો નાનો તો
નાનો નાનો પોટો, ચકલી નાના નાનો પોટો.
તો
આગળ વરસાદ આવતો તો બંધ થયો તો હું આવી ચા કરવા, ચા કરીને પીધો હતા તો હું આવી છે ને ચકલીને પોટાને દેખી ગઈ. જીનકોક છે જો, હાવ જીનકોક છે. આમાં ક્યાં ગયો એરિયો? જરિયો તારી સાયકલ પાસે જરિયો. એ હરિયો, આ નાનો નાનો સીવું છે હોય, નાનો નાનો સીવું. એને તો તારા જેવો કલર છે, તે ટી શર્ટમાં છે ને તારે એવો જ કલર છે જો એનો છે ને. ભીંજાઈ ગયો છે, ભીંજાઈ ગયો. હા, જો ઈ કે કે છે, કઉ કેતો હશે, શું કેતો હશે? એને ખાવું? એને માં આગળ ખવડાવતી હતી દીકો, આગળી હતી એને માં. જો ઈ હમણાં ખવડાવશે. ચાલ આપણે હમણાં આવતો રહીએ ને, એને માં ખવડાવશે.
જોવું.
જોવું જોવું. હા, એ દીકો એમાં નથી ખાવાનું. લે જો જો જીવ કેમ કરશે જોજે. એ જો એને એમ થાય કે ખાવાનું દઈ. તું કરતા તું કરતા એમ ઓલી બાજુ વઈ જા મારે તો. હા, એ બાજુથી આ ધીમે ધીમે હો. હા, બેહી જા પેલા, નીચે બેહી જા. હા, પછી કેમ શિવ આંગળી કરશે? જો એટલે
આજી દઈ આયો.
ડાયો છે ઈ તો, ડાયો છે. કેવો છે એ? કેમ કરે? બોલે હો. ચમ બોલે? કરતા કરતા આંગળી દેતા ને દેતા
હું નહીં
કા ન દે?
દોડી દે.
ના ના, બકા ન ભરે. જોજે જોજે, એને એમ થાય કે ખાવાનું દે. એ ગીત ગીત લિયા થાય, ગીત ગીત લિયા કેમ થાય? દે જોઈએ.
એ એ
એ એ એ એ એ હમણાં તારી માં ખવડાવશે. જો જો, એને માં આવી તે આપણે હમણાં આવતી રહીને માં હમણાં ખવડાવશે. તાર જોવું ને? તાર જોવું ને? બસ અહીં અહીં ઊભી જા, બસ ત્યાં ઊભી જા. જો એને માં હમણાં ખવડાવવા આવશે. જોજે, એ હમણાં આવવાની. જો હિંચકે બેઠી, જો હિંચકે બેઠી ને, ઈ હમણાં ખવડાવવા આવશે એને. ક્યાં ગઈ ચોરી? એની માં છે. જો આવી આવી આવી.
એ ક્યાં નાનો હતો?
હે એરિયો પાંદડા પાસે જ છે નાનો પોટો. જોઈ ખવડાવવા આવી જો, આવી ને
I not.
સે એરિયો નાનો પોટો જોરિયો. જોઈ લાલ પાસે જઈને જા, જોઈ લે
I I not Tamnu.
જોઈ લે જા.
I not con conot.
હું કોઈ નથી એમ કેને કેતું ચકલીને.
I conot. I conot.
નાના પોટાને ભૂખ લાગી પણ આ કોઈ છે નહીં એમ. ઈ એનમાં આવી જો. કેમ છે એવું કહેતી હતી?
I
તો એને કોણ ખવડાવશે હવે? જો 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 આવી એને માં ખવડાવે.
સમજાણું? પોલીસ પટા વધારે હાલે બધા કરતા.
એમ માર દીકો મને ભૂંગળી તો દે, તો એકલી એકલી ખાશે.
મોટું જ બંધ કારણ કે એ ગાડી છે ને રાતના જ કાઢવાની હોય, રેતીની ભરેલી.
I to T
Thank you.
toll ટેક્સ અમુક ઠેકાડી લે, બીજા નંબરમાં ચેકપોસ્ટ ધ્યાન રાખે કે આ ટાઈમે એ હુતા હોય કે ન હોય એ કાઢી કાઢી,
ઓલ ઓલ પોટાને ખવડાવવું આપણે? એ ભૂંગળી ખાહે? એને મોઢું કેવડું છે?
Nanu nanu
કારણ કે ઓવરલોડમાં કાઢી દઈ અમુક માલ એનો,
તારા જેવું. તારું ક્યાં આમ કરતો?
nanu nanu.
અમુક માલના પૈસા એ લે.
તારા જેવું. હમ
એટલે એ રાતના જ હોય કાઢવાની.
હાલો તો ફાઇનલી અમારી ગોદડી આજ ત્રીજા દીએ પૂરી થઈ ગઈ. મમ્મી ઈ તો પૂરી થઈ ગઈ, હવે આપણે વરાપ થઈ તો બીજી માંડવી હો.
હમ કા
કા કા કા નહીં, હા હુઈ નીકળવામાં અટાણ કેવરાવે ન કેવરા.
હા, મને તો કઈ ન લાગ્યું.
હું ચોમાસામાં
હા આ ઊંધું મમ્મી હાલે કે નહીં? સોમાં આમ કોઈ ગોદડી કરે?
હા, નહીં બેઠા હોય કેમ પછી ટાઈમ ન જાય ને.
એ વાત સાચી હે.
હા ઈ છે.
આરો સડે આ વાતાવરણ એવું હોય ને એટલે આરો સડે,
માણસ ટાઈમ હોય જાય, ઓલો તો ટાઈમ કેમ જાય?
હમ હલો હુઈ કાઢો મમ્માથી.
મજા ન આવે ઘરમાં ને ઘરમાં.
છોકરાઓની જેમ કેવું પડે.
હા.
સીવું તાર કાક
હાલે છે એવું હોઈ જા, હાલ ગોદડો થઈ ગયો તૈયાર.
આ ટાઈમ વયો જાય તો બેઠા બેઠા કરીએ આમાં.
ઈ વાત આમ એક રીતે હાસી છે.
ના હવે તો આસીઓ હે હાડી જો આ આછી જ છે, એમાં કઈ બહુ નથી ઓયલું.
સીવું દાદી ગોદડી જો બતાવે. હાલ તાર હું હોય તને માથે
હાલે નવી ગોદડીમાં હોઈ છે.
નવી ગોદડી જો હકેલે સૌ મમ્મી પાછળ ગુલાબ વાળી ને આગળ જુદી છે.
હા હોઈ જાવ બે.
એ હુઈ ગયો સીવું ઢીંગીને બે એ એ હુઈ ગયો.
એ
વાહ તમે બે હારે હારે જોઈ ગમે ન્યા.
હા, હાલો.
એ.
વરસાદે જો ફૂલ જામોડો લીધો એકદમ. અટાણે વરસાદ આવ્યો ને લાઈટ છે ને તાતા અમે ઝટઝટ શોર્ટ વિડીયો ઉતાર લીધો અને હવે લાઈટ જાહે, હવે શક્યતા છે જવાની, કેમ કે વરસાદ ફૂલ વહીતો એટલે. હવે આ બાયણું છે ને બંધ કરી દઈએ. માઇક જો મારે લગાવી ગયેલું છે એટલે કદાચ ઓછો અવાજ વરસાદનો આવતો હોય છે આમાં. જો રાવણા ખરી પડ્યા. હા દીકા, આ બાયણું નાલો બંધ કરી દઈએ.
તો વરસાદ ઓછો પડતા ની આરે છે ને બાયણે નીકળી ગયા, બાયણે
ન્યા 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 એવું થાય, મકોડા થાય છોકરી
બાયણે નીકળી ગયા, કેમ કે ઘરમાં તો છે ને પુરાઈ રહી છે, એટલે વરસાદ ઓછો થયા પછી બધાય બાયણે આવતા રહે. તું ખાઈ લઈએ બેહીને.
તો એ થોડો થોડો તો જે આવે હો.
હા, થોડો થોડો તો આવે છે,
હા, આમ તો જો ફૂલ અંધાર્યો.
આવે.
એમ તો આવે જ છે હજી.
હા,
જોતા જોતા એ ભગવાન એ આમોય આમોય હાવ હા બેસ, આમય તો ભીંજાણી ને આમય બગડી.
બા ના બેવા દા.
તો ભાઈ મને આવું બોલવું ને તો હણા તો બહુ દુઃખ સાથે જણાવું.
દુઃખ સાથે એમ નો કહે કે કે તો કામ દુઃખ પડ્યું.
જો છે ને બહુ જણાવતા થોડોક ઓલું થાય છે કે હવે છે ને આ એટલી કેરી રહી, કેમ કે ભાઈ છે ને જો મેં કેરી હું ને શિવ ખામ ફર્યું પડ્યું, હવે એટલી કેરી છે.
કેટલોક મહિનો દી સુધી તો ખાધી હે લગભગ કા.
કેરી એટલે ઉપાડો લીધો.
અલવિદા કહેવાનું છે કેરીને, એટલે મન નથી થતું અલવિદા કહેવાનું, એટલે બહુ હવે આગલે વરસ વેલી વેલી આવજે
હા,
ના મમ્મી રેવા દે, રડતી નહીં, રડતી રડતી રહી.
મને કઈ જાજુ દુઃખ ના તો હું તો ઓછી જ ખાઉં, બહુ કઈ
મમ્મી.
સીવું થઈ ગયો, સીવું
નથી ખાતી. આ મારી દીકરી બે ખાતી હોય
ઉભડા બેહીને જોઈ લે, સરખી બેહી જા.
જો
એટલે ભીનું લાગે એટલે એમ બેસી ગઈ.
પણ તો તને કેમ આવવાનું?
એટલે મને આમ બોલતી હતી ને હમણાં બહુ દુઃખ સાથે જણાવું છું કે કેરીને બાય બાય કહેવાનું છે, તમને બાય બાય નથી કહેવાનું, કેરીને બાય બાય કહેવાનું છે. આવતે વરસ વેલી વેલી આવજે. બીજું ફ્રૂટ ગમે એ મમ્મી બીજું ખાવાનું જાય ને તો એટલું ઓલું ન થાય, આ કેરી જાય ને તો આવે તો ખુશી થાય, જાય તો દુઃખ થાય, દુઃખ દુઃખ સાથે.
દુઃખ થાય
એટલે તો મમ્મી તો દાંત કાઢે.
શબ્દ એવો વાપરે એટલે મને આણ આવી. હવે તો બહુ ખાધી કેરી, હવે તો ધરાઈ ગયા છો કે, પણ હવે પછી કઈ હોયા છોડી રાખે, પૂરી તો થાય જ ને.
તો અહીંયા શું બીજું આ એટલી છે છેલ્લી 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 છેલ્લી
હવે વરસાદ આવી ગયો, ભાવે નહીં.
પૂરું હવે.
હા, ઓછી ભાવે ઓલી.
હવે ભજીયા જ બનાવવાના. હવે
હવે હવે ઠંડા ઠંડા મોસમમાં ગરમ ગરમ ભજીયા. ઈ તો પોયરી. હાલો કઢી બટકા બની ગયા, કેને કેને ખાવાના છે?
My
કેને ખાવા?
my hawa
તારે ખાવા? એને ખાવા પૂછતા
hawa Anna hawa.
એમાં ખાવા છે. હાલો હમણાં જો ઉતાર લઉં, હજી જરા કુકરી જાય ને તો ઉતાર લઉં.
来啥也帮。
ખા હતી હજી ઠરવા તો દે. આ ભાવેશભાઈની ફરમાઈશ હતી.
હા, વાતાવરણ ઠંડુ ઠંડુ હતું તે કઈ ગરમ ગરમ ખાવાનું મન થયું, તે મેં કીધું કઢી બટકા બનાવીએ, ખાટા મીઠા મજા આવે.
કઢી બટકા મજા આવે. સવારનો નાસ્તો અટાણ હાલે, ગમે તે આપણે ગમે એ લાગે.
હા, વરસાદ હા, ને ભજીયાનું તો કઈ કઈ મેળ નતો, કઈ વસ્તુ નથી કે ને કે.
એટલે આજ નહીં, હવે એ કાલ પ્રમદી તમે સેટિંગ કરીને લેતા આવશો મરચા ધાણા,
હા, બધી વસ્તુ આપણે ઘરની ચટણી બનાવીએ ને તો વધારે મજા આવે.
એ મજા આવે. એટલે તમારે મેળે મેળે વેતે વેતે કાલ પ્રમદી જઈ મેળ આવે તે લેતા આવજો, ત્યાં બનાવીશું.
ઓલો હા.
કંઈક મેથી પાલકનો એકાદાન મેળ આવવો જોઈએ ને તો જ મજા આવે ને.
હમ.
તો ગમે એક વસ્તુ એમાં જડે ને મેથી પાલક કે તો અહીંયા મરચા ધાણા યારે લઈ લેજો. શિવ હમણાં ઠરી જાય હો દીકા, ઠરી જાય બસ ખાજે. દી હાથમી ગયો ને બસ કઢી બટકા જરીક ઠરે ને તો પછી ખાઈએ બરાબર. હું મા દીકરી બે ઠરવા મૂક્યા ને હું અહીં બારણે નીકળી, હું જરીક પવન ખાઈ લઈએ તા ઠરી જાય પછી ખાઈએ. લાઇટ વહી ગઈ છે હમણાં, આવશે આવી જાય ને કે નહીં આવે? વરસાદ વયો ગયો ત્યાં આવી જાય ને લાઇટ. હે ધૂપ દીવાનું ટાણું થઈ ગયું તો મમ્મી કરે છે હવે ધૂપ દીવા ને. હા, આમાં બર્થડે વિશ કરવાની છે કરી દઈ ને કે ભૂલાઈ જાહે. તને ખબર છે કે ન છે? નથી ખબર? મારે સામે જ જો કેમ છાના મુના થઈ ગયા છે, કેરી વાર મોટું હજી ભર્યું ને જતોય મોટા કરે એને છે ને. આજે સત્તર તારીખ છે, આજે પ્રિયાબેન નો બર્થડે છે ને કેનો બીજા, હા જયભાઈ નો બર્થડે છે. કાલની સેટ કોમેન્ટ એની આવી ગઈ છે. ઈ મોરે એક દી આવી હતી, મેં કીધું આગલે દી યાદ અપાવ્યો તી યાદ વરી કરાવ્યું. તો તમને હેપી બર્થડે, જાજી બધી શુભકામનાઓ, જન્મદિવસની જાજી બધી શુભકામનાઓ. કે તો ખરી છે આમ જોઈને કે તારી બેટરી કેમ લો થઈ ગઈ? હા, નિંદા તો સારી કરી બપોરે તો એ લો થઈ ગઈ બેટરી. આમ જો મારે હમ એકવાર બર્થડે વિશ કરી દે. હાલો પછી આવીએ, ટાટા બાય બાય પછી કરી દે.
哒哒
happy birthday કરો
哒
Priyaben, happy birthday
哒哒
Jaybhai,
Dubai.
happy birthday,
Yeah.
જાજી બધી શુભકામનાઓ અમારા તરફથી. એ ઓલો મીનો આવ્યો ભાઈ, જો વાં બેઠો ઓલો મીનિયો.
Hello.
હા
I design.
વયો જાહે લગભગ તો હમણાં. કેવો પિલર માથે ચડીને બેઠો છે,
F I J
પાહે જાય તો હમણાં વયો જાય. એ કેમ બોલો, કેમ બોલો તો?
N
એ વયો ગયો વયો ગયો વયો ગયો વયો. હાલ તું આમ બધાને ટાટા બાય બાય કર દે ને, Bye bye.
Tata. Bye bye.
પછી કંઈક કહેવાનું હોય Like કરી દેજો ભૂલા વગર, કરતા જાજો કે
Tata. Tata.
ભૂલતા નહીં, ને ખાઈને હોઈ જાજો.
Da no. 再做这里，再做这里。
ગોગડું મારું ગોગડું.
嗯，爱路江。